નમસ્કાર મિત્રો, હું છું મનીષ ભંડેરી. તાજેતરમાં જ અમરેલી તાલુકાના બાબાપુર ગામની સીમ જે તરવડા ખાતે આવેલી છે, ત્યાં એક આદિવાસી સમાજના દીકરાને, સાત વર્ષના દીકરાને નરભક્ષી માનવભક્ષી દીપડાએ ફાડી ખાધો. આજે ઘટના ઘટિત થઈ એનું એક અઠવાડિયું વીતી ગયું, છતાં પણ અમરેલી કુકાવાવ વડિયાના ધારાસભ્ય ભાઈ શ્રી કૌશિકભાઈ વેકરિયા ખબર અંતર પૂછવા કે ડોકું કાઢવા પણ આવ્યા નથી. કૌશિકભાઈ વેકરિયાને આ ઘટનાની કોઈ ગંભીરતા નથી. સામા પક્ષે વનતંત્ર, જંગલ ખાતું પણ બેદરકાર છે. આ વિસ્તારની અંદર આઠથી નવ જેટલા ખૂંખાર દીપડાઓ છૂટા ફરી રહ્યા છે. આદિવાસી સમાજના લોકો અહીંયા ખેતમજૂરી કામ, ખેતીનું ભાગ્યું રાખીને જે પોતાના ઘરનું ગુજરાન ચલાવે છે, એ વાડીએ રહેતા પણ બીવે છે. ખેડૂતો રાત્રે વાડીએ જાતા પણ બીવે છે. સમગ્ર પંથક બાબાપુર, તરવડા, મેડી, વાક્યા, સરંભડામાં લોકોમાં ફફડાટ ફેલાણો છે. ખેતરે જતા, વાડીએ જતા મજૂરો અને ખેડૂતો ડરી રહ્યા છે. કોઈ રાત્રે આઠ વાગ્યા પછી કોઈ ગામમાં બહાર નથી નીકળી શકતું. આવો બધો ભયંકર માહોલ હોય છતાં પણ વનતંત્ર હાથ ઉપર હાથ રાખીને બેઠી રહ્યું બેસી ગયું છે. માત્ર ને માત્ર એક દીપડાના બચ્ચાને પૂરીને સંતોષ માની રહ્યું છે. ખરેખર તો જે સાત વર્ષના દીકરાને જે નરભક્ષી દીપડાએ ફાડી ખાધો હતો, એ દીપડાને તો હજુ સુધી પાંજરે પૂરવામાં વનતંત્ર નિષ્ફળ રહ્યું છે. તો કૌશિકભાઈ વેકરિયા ધારાસભ્ય હોય અને ધારાસભ્ય તરીકે આ વિસ્તારની એમની જવાબદારી હોય તો વહેલામાં વહેલી તકે જે આઠથી નવ ખૂંખાર દીપડા જે છૂટા ફરી રહ્યા છે એમને પૂરીને જંગલ ખાતામાં જંગલમાં મૂકવામાં આવે અને આ જે હતભાગી હતભાગી જે પરિવાર છે, આદિવાસી પરિવાર છે, એમને વધુમાં વધુ વળતર મળે અને જે ખેતમજૂરો છે, ખેડૂતો છે, એની સુરક્ષાનો પ્રબંધ કરવાનું કામ કૌશિકભાઈ વેકરિયાએ કરવું જોઈએ. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.